સુરેન્દ્રનગર શહેરની અંદર હમણાં થોડો વરસાદ થયો. વરસાદના પ્રમાણમાં જે પ્રકારે સુરેન્દ્રનગર શહેરની અંદર, આખા સુરેન્દ્રનગરની અંદર જે પ્રકારે ખાડાઓ પડ્યા છે, ભુવાઓ પડ્યા છે, ક્યાંક ક્યાંક તો આખે આખા ગાડી, ડમ્પર આખા આખા અંદર ખાડાની અંદર જતા રહ્યા હોય એ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. થોડા એવા વરસાદની અંદર પાણી જે ભોગાવાની અંદર પસાર થયું તો સાથે સાથે બ્રિજની જે આખી ઓલી દિવાલ હતી, ફેન્સિંગ કઈ રીતે, એ જાણે કાગળની હોય ને એવી રીતે જતી રહી છે. એટલે અમારી ટીમ દ્વારા એવો એક આજે નક્કી કર્યું, કાર્યક્રમ કરીએ કે આ ભાજપનો જે ભ્રષ્ટાચાર છે, જે લોકો સુધી આ વાત જાય. સુરેન્દ્રનગરની જનતા જે પ્રકારે અહીંયાથી જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, 52માંથી 50 ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીને આટલી બહુમતીથી જીતાડ્યા છે, સંસદ સભ્યને આટલી મોટી બહુમતીથી જીતાડ્યા છે, તેમ છતાં આ પ્રતિનિધિઓ જે લોકોએ ચૂંટીને મોકલ્યા છે તેઓ આમ લોકો માટે કંઈ કરતા નથી, એ દેખાડવાનો અમારો પ્રયત્ન છે. હજી પણ જો આ લોકો અમારી આ વાત, અમારી જે આ રજૂઆત છે, હજી આક્રમક નથી, અમે આ રજૂઆત કરીએ છીએ કે આ તમે ખાડાઓ બૂરો, ખાલી આ સામાન્ય છે. આ કોઈ બે ચોપડી ચાર ચોપડી ભણેલા કડીયાને તમે એમ કહો ને કે સુરેન્દ્રનગરના બે રોડ ઉપર તારે આજે આખો દિવસમાં ખાડા પૂરી દેવાના છે, જો તંત્રે કામ જ કરવું હોય તો હું નથી માનતો કે આ ખાડાઓ એક પણ રહી શકે. પણ એમના મળતિયાઓને જે તે પ્રકારે કામ સોંપવાનું, એ કેવું કામ કરે છે, કોન્ટ્રાક્ટરો, એન્જિનિયરો, લેબર કોન્ટ્રાક્ટરો 300 રૂપિયાના દાળિયાઓથી ચલાવીને કામ કરતા હોય છે, જેનું પરિણામ આમ જનતા ભોગવી રહી છે. કરોડોના ખર્ચે બનેલા બ્રિજો, ઓવરબ્રિજો અને આ રિવરફ્રન્ટ જે બનાવવામાં આવ્યો છે, આમાં કરોડો રૂપિયા જનતાના વપરાણા છે. તેમ છતાં તમે જુઓ, 2 વર્ષમાં, 3 વર્ષની અંદર કેવડા મોટા ખાડા પડી જાય, કેવા મોટા ભૂવા પડી જાય, આખે આખા બ્રિજ પડી જાય, તો પણ આજે ચૂંટાયેલા પ્રતિનિધિઓ શું કરે છે આમ જનતા માટે, આમ જનતાની શું સેવા કરે છે, સેવા કરવા માટે મોકલ્યા છે, શું કરી રહ્યા છે ને એ અમે જનતાને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને આગામી સમયની અંદર જો આવા ખાડાઓ નહીં બુરવામાં આવે, આ અકસ્માત બની શકે એવી સંભાવનાઓ છે. જો આ ખાડા તાત્કાલિક બુરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમારા નવતર પ્રયોગો, આયોજનો કરવાના છીએ.
નગરને ભારતીય જનતા પાર્ટીના શાસકોએ કાયદેસરનું સમસ્યા નગર બનાવી નાખ્યું છે. ભારતીય જનતા પાર્ટીની મોટા ભાગની વિઠ્ઠલ ટીડીઓ સુરેન્દ્રનગરને એટલું સમસ્યા નગર બનાવ્યું છે કે સૂટ બૂટ મેં આયા કનૈયાની જેમ ગોઠવાઈ જશે ફોટો સેશન કરવા, પણ જ્યારે પાયાની સુવિધા આપવાની વાત આવશે ને ત્યારે મોઢું ઉચકાય છે.
ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પ્રમુખ કે જેમની ધારાસભા બનવા માટેની લાયકાત નહોતી, હું આ શબ્દ બોલું એ સાંભળજો, લાયકાત નહોતી. અમે ભાજપનો આભાર માની છીએ કે એમની ટિકિટ કાપી. વોર્ડ નંબર 4માં મેઇન રોડ, સુરેન્દ્રનગરનું જેને કહેવાય મેઇન રોડ ઉપર જે કચરાના ઢગલાઓ છે એ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા ઉપડાવવાનો વેત નથી એમનામાં. ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા જ્યાં હોય એમના વાળના જોઈજો, એક વાળ નહીં ઉડતો હોય એમનો, શર્ટની કરતલી નહીં પડેલી હોય, સૂટ બૂટમાં આયા કને એની જેમ જ્યાં હોય ફોટો સેશન, અને એને કાયદેસર કામ કરવા ચૂંટાણા જ નથી. ગમે અહીંયા સમાજમાં મંદિર મંદિર ભટકવા, દર્શન કરવા માટે તે ચૂંટાણા છે. વિક્ટરી જીત આપી 60,000 મત. જગદીશભાઈ મકવાણા, તમારો અંતરાત્મા જાગવો જોઈએ. એ 60,000 મતે ભારતીય જનતા પાર્ટીના આઝાદી પછીના ઇતિહાસમાં વઢવાણની સીટ ઉપર કોઈ ધારાસભ્ય ચૂંટાણો નથી. 60,000ની લીડ આપી તમને અને તમે આજે એકલી ગોફણું જ છોડશે. અમે આ કરવાના છીએ, અમે તે કરવાના છીએ, પણ વિકાસના નામે ફક્ત નગરપાલિકાનો વિકાસ એક જ જગ્યાએ કરવાનો છે. એક પેવર બ્લોક ઊંચા નીચા લેવા, એક ડામરમાં, એક કપચીમાં, આમાં નામાં વિકાસ અટકાણો છે. કરોડોના બિલ બનાવવા, કાયદેસર જેને કહેવાય પેપર વર્ક ઉપર બનાવવાના અને બધું ઓળિયા જ કરવાનું.
નગરપાલિકા પ્રમુખ અને ધારાસભ્યો ઈ આ રિવરફ્રન્ટને એમનો ડ્રીમ પ્રોજેક્ટ ગણે છે. આ જે ડ્રીમ પ્રોજેક્ટ જે ગણે છે એમની અત્યારે તમે હાલત જોઈ શકો કે કોઈ એવી જગ્યા નથી કે જ્યાં ખાડા નથી. સુરેન્દ્રનગર એક બહુ મોટી સમસ્યા છે. કોઈ પણ બ્રિજ જુઓ તો બ્રિજની હાલત ખરાબ છે. ઓવરબ્રિજ જે ગોકુલવાળો રહ્યો એ લગભગ 75% બીજી વખત એ લોકોએ બનાવી નાખ્યો. અહીંયા જે હમણાં જ રેલિંગ નાખવામાં આવી હતી, જે જોરાવરનગર આર્ટ્સ કોલેજ જતો જે કોઝવે રોડ હતો, એ રેલિંગ એ આખી અત્યારે ભોગવવામાં વહી ગઈ અને 10 લાખના ખર્ચે જે બનાવવામાં આવી હતી. ખાલી સામાન્ય વરસાદમાં આવી પરિસ્થિતિ સુરેન્દ્રનગરમાં થઈ ગઈ છે.